સમગ્ર દેશમાં આવનારી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે યોજાનાર ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઠેર ઠેરથી અક્ષત પાત્રો આવી રહ્યા છે, ત્યારે વિસનગર શહેરના દીપડા દરવાજા પાસે આવેલા રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ ખાતે પણ બહેનો દ્વારા રાત્રે સમગ્ર વિસ્તારમાં ફરીને શ્રી રામ ભગવાનની ધૂન બોલાવી હતી અને સમગ્ર વાતાવરણ મંગલમય બની ગયું હતું.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 9824665013, 6353159 743.
Visnagar તાલુકાના કુવાસણા પાસે આવેલા ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ ખાતે 31 ડિસેમ્બરને રવિવારના રોજ વિશિષ્ટ વ્યક્તિ સન્માન અને સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ, શ્રી મણિભાઈ બી પટેલ, સંસ્થાના managing trustee Shri Ashokbhai Patel, Senior Citizen Council of Visnagar ના પ્રમુખ શ્રી ડોક્ટર જે.એન. ઝવેરી, પિલવાઈના સુપ્રસિદ્ધ કથાકાર શ્રી કિરીટભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત દિવ્યાંગ ભાઈઓ દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવી હતી. મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત સંસ્થાના માનદ મંત્રી સુરેખાબેન પટેલે આપી હતી, જ્યારે સંસ્થાનો પરિચય અને વિકાસની જાણકારી મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અશોકભાઈ પટેલે આપી હતી. ઉપસ્થિત સૌ મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. આજના વિશિષ્ટ વ્યક્તિ સન્માન સમારોહમાં સૌપ્રથમ શ્રી પ્રકાશભાઈ પટેલના સન્માનપત્રનું વાંચન સંસ્થાના ઉપપ્રમુખ શ્રી જયંતિભાઈ એ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સંસ્થાના પ્રમુખ શ્રી ડાયાભાઈ, મેનેજિંગ ટ્રસ્ટી તથા માનદ મંત્રી સહિત સૌ પરિવાર તથા ઉપસ્થિત સૌ મહેમાનો દ્વારા શ્રી પ્રકાશભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું, જ્યારે સિનિયર સિટીઝન કાઉન્સિલ ઓફ Visnagar ના પ્રમુખ તથા હોદ્દેદારો દ્વારા પણ પ્રકાશભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું અને યાદગીરી રૂપે એક સુંદર મોમેન્ટો આપી હતી, જેને પ્રકાશભાઈ પટેલે આ વર્ષની શ્રેષ્ઠ ભેટ ગણાવી હતી. જ્યારે બીજા વિશિષ્ટ વ્યક્તિ શ્રી મણિભાઈ બી પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું, જ્યારે શ્રી અશોકભાઈ પટેલનું પણ સંસ્થા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજના સ્નેહમિલન સમારોહમાં સિનિયર સિટીઝન કાઉન્સિલ ઓફ Visnagar ના સભ્યોએ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સમગ્ર કાર્યક્રમને માણ્યો હતો.
આજના કાર્યક્રમના ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત સંસ્થાના પ્રમુખ શ્રી ડાયાભાઈ પટેલ અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન શ્રી ડોક્ટર જે.એન. ઝવેરીએ કર્યું હતું.
આજની મીટિંગ એટેન્ડ કરવાનો મોટામાં મોટો ફાયદો મને શું થયો ખબર છે? કિરીટભાઈનો પરિચય થયો. સામાન્ય રીતે આપણે લોકો કથાકારોને બહુ અદ્ભુત રીતે જોતા હોઈએ, આપણી સાથે સહજ રીતે મિક્સ નહીં થતા, પણ આજે એમનો પરિચય થયો, એમની સરળતા જોઈને હું ખરેખર ખુશ થઈ ગયો કિરીટભાઈ. અને આપણે કેટલાય વખતથી અશોકભાઈ કહેતા હતા કે સિનિયર સિટીઝન કાઉન્સિલના સભ્યોને મારે જમાડવા છે, મારે બધા ચડાવવા, પછી એમને ઝુંબેશ કરી અને લિફ્ટ બનાવી અને લિફ્ટ થયા પછી પાછા આવ્યા મારી પાસે. આપણે જ્યારે બે ફંક્શન કર્યા ને 80 વર્ષ ઉંમરવાળાના, 50 વર્ષ લગ્ન થયા હતા એના, તે વખતે એમને કીધું તો અહીં રાખો, પછી મેં ના પાડી હતી. પણ હવે લિફ્ટ થયા પછી પાછા આવ્યા અને આપણા ટાઈમે પણ આ બધું પ્રોગ્રામ ગોઠવે. આપણને આ દિવસ આ ટાઈમ અનુકૂળ હતો એટલે આપણને આ દિવસે આપણે એમને ગોઠવી આપ્યું. તે બદલ અશોકભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પ્રકાશભાઈ, મણિભાઈ આપણા રોજના પરિચયવાળા. પ્રકાશભાઈ ની વાતો તો આપણે બધી જોઈ, હમણાં જ વાંચી. એમને આપણે ખૂબ ખૂબ આજે શુભેચ્છા પાઠવીએ. ખૂબ લાંબુ જીવન. વિસનગરનું આજનું જો કોઈ ગૌરવ હોય, ફર્સ્ટ પર્સન ઇન Visnagar, તો હું પ્રકાશભાઈને માનું છું. 15,000 વિદ્યાર્થીઓ રોજ આપણે વિસનગરમાં આવે છે ને એટલી બધી સંસ્થાઓ ડેવલપ કરી છે. અને કોરોના વખતે જે સંસ્થા મેડિકલ કોલેજે, હોસ્પિટલે ખૂબ સેવાઓ કરી છે. હજુ એમઆરઆઈ આવે છે થોડા દિવસમાં. વિસનગરમાં એક બોર્ડ છે, એ એમઆરઆઈ પણ આવી રહ્યું છે, તો એ બદલ પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
જ્યારે પોતાના પ્રતિભાવો આપતા શ્રી પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે
વર્ષના અંતિમ દિવસને 31 ડિસેમ્બરને ખૂબ સારી રીતે દુનિયાભરમાં એની ઉજવણી થાય છે. પણ આજે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘની અંદર દિવ્યાંગ ભાઈઓ બહેનો અને વિસનગર તાલુકાના અમારા વડીલો, સિનિયર સિટીઝન ક્લબના મેમ્બર સાથે આજે આ ઉજવણીમાં આવવાનું થયું એટલે ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા સૌના વડીલ એવા મણિકાકા અને કૃષ્ણા કાકી, જેઓએ પોતાના જીવનની અંદર સાદગીની સાથે સાથે સમાજને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં જ્યાં મદદ કરવી પડે, જે રીતે મદદ કરવી પડે એ રીતે તેઓ મદદ કરતા આવે છે. આપણે સૌ, આમ તો હું આપ સૌથી નાનો છું, પણ આપણે સૌ વડીલો અને દિવ્યાંગ ભાઈઓ બહેનો પ્રભુને પ્રાર્થના કરીએ કે એમને દીર્ઘાયુ પ્રાપ્ત થાય. ટકી રાખવી હોય તો હંમેશા દાનવીરોની જરૂર પડતી હોય છે. ગુજરાતની અંદર અને ખાસ કરીને મહેસાણા જિલ્લામાં આ પ્રવૃત્તિ ઘણા વર્ષોથી એટલી સરસ રીતે ચાલે છે કે આપણી કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, એમાં સમાજના આગેવાનોએ હંમેશા ધ્યાન આપી અને ધનની વર્ષાથી દરેક કાર્યક્રમોને સફળ બનાવે છે. સાથે સાથે આપણા સૌના વડીલ ભૂદેવ કિરીટભાઈ કથાકાર પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આદરણીય કિરીટભાઈને પણ હું નમન કરું છું. સિનિયર સિટીઝન ક્લબના મુરબ્બી, આમ તો આપણા આખા વિસનગર તાલુકાના મુરબ્બી કહેવાય એવા ડોક્ટર ઝવેરી સાહેબ, ઓઝા સાહેબ, રમણભાઈ અને અહીંયા ઉપસ્થિત તમામ સિનિયર સિટીઝન ક્લબના મેમ્બર્સ, મારા વડીલો, આપને પણ ખૂબ ખૂબ નમન કરું છું. આ સંસ્થાના પ્રમુખ ડાયાભાઈ, કોઈ પણ સન્માન હોય ત્યારે મને થોડું અજુગતું લાગે અને એમાં વડીલો સન્માન કરે એટલે વધારે પડતું લાગે, પણ તમારા બધાની જે લાગણી અને તમારા બધાના આશીર્વાદ જે મળે છે એનાથી આનંદ થાય. એક કોઈ કામ કર્યું હોય અને વડીલ એમ કહે કે ના ભાઈ, બહુ તે સારું કામ કર્યું, એટલે સંતોષની લાગણી ઊભી થાય. અને આજે વર્ષના અંતે જે અમારા સિનિયર સિટીઝન ક્લબે મને ભેટ આપી છે એ આ વર્ષની મારા માટે ખૂબ જ ઉત્તમ ભેટ છે. આપ સૌને હું ખરેખર દિલથી આભાર વ્યક્ત કરું છું. આજના કાર્યક્રમની અંદર દિવ્યાંગ ભાઈઓ, જે ભાઈઓએ અત્યારે આપણને ત્રણ ગાયનો સંભળાયા અને જે રીતે ભાઈ ગઈ રહ્યા હતા, આપણને ખૂબ જ આનંદ થાય તો ભગવાને દિવ્યાંગોની અંદર પણ એક અદ્ભુત શક્તિ મૂકી અને એ શક્તિને બહાર લાવવાનું કામ, એ શક્તિને સાચવવાનું કામ એ આપણું દિવ્યાંગ કલ્યાણ સંઘ કરી રહ્યું છે. એ આપણા બધા માટે ખૂબ જ આનંદની વાત છે, કારણ કે સમાજના દરેક વ્યક્તિને સાચવવો એ સાકરચંદ દાદાનો મંત્ર હતો.
હું નાનો હતો, લગભગ 11મામાં દાદા, હું 11મામાં હતો, 86માં દાદા ગુજરી ગયા. પણ લગભગ 7-8 વર્ષ હું જે વિસનગરમાં ભણ્યો એમની સાથે રહ્યો, એનો અનુભવ છે કે કોઈ પણ વ્યક્તિ આવે, કોઈ પણ કામ લઈને આવે, તો એમને થાય કે ભાઈ આ વ્યક્તિનું કામ આપણે પૂર્ણ કરવું જોઈએ. એમને લાગે કે કોઈ મળવા નથી આવ્યું, પણ ક્યાંક કોઈ મારે કામ કરવાની જરૂર છે, તો દરેક વિસ્તારમાં એમણે કામ કર્યું છે, દરેક વિભાગમાં કામ કર્યું છે. આપણને એવું થાય કે એક વ્યક્તિથી આટલી બધી સમાજ સેવા ગણો કે આટલી બધી કારકિર્દીની અંદર કામ ગણો, એ કઈ રીતે પૂર્ણ થતું છે? પરંતુ વ્યક્તિ જ્યારે કામ કરવાનો નિશ્ચય કરે છે ત્યારે ભગવાન પણ એની અંદર પોતાના આશીર્વાદ આપે છે, મદદ આપે છે. એવી જ એક અશક્ય વાત જે વિસનગરમાં થઈ કે આપણે મેડિકલ કોલેજ બનાવવાનો વિચાર આવ્યો અને વિચાર આપવા વાળા બી ઝવેરી સાહેબ. મને એ વખતે ફોરેનમાંથી 600 કરોડ રૂપિયાની લોન મળે એના માટે સાહેબે એક વ્યક્તિને મને ઓળખાણ કરાવી અને કે તમારે મેડિકલ કોલેજ કરવી હોય તો આ વ્યક્તિને મળી આગળ વધો. અને એ વિચારથી પછી આપણે બીજી રીતે કરી, પણ એ વિચાર જે એમણે આપ્યો, અમે પ્રયત્ન કર્યો, હું અમેરિકાએ ગયો, એ વ્યક્તિ કંપની સાથે આપણે વાતો કરી, એગ્રીમેન્ટ કર્યા અને છેવટે જ્યારે ગુજરાત સરકારે હેલ્થ પોલિસી ડિક્લેર કરી એમાં આપણે અરજી કરી અને આનંદીબેન આપણા એ વખતના મુખ્યમંત્રી હતા, એમણે આપણને મદદ કરી. 600-700 કરોડનો પ્રોજેક્ટ, સંસ્થા પાસે ફક્ત 25 કરોડ રૂપિયા, અને એ વખતે વિચાર થયો કે ભાઈ આપણે મેડિકલ કોલેજ આપણા વિસ્તારમાં કરીએ અને એ કામ શરૂ થયું અને 600 કરોડનો પ્રોજેક્ટ એ આપણો સફળતાપૂર્વક પૂર્ણ થયો. વિસનગરને ભેટ મળી એ આપણી વિસનગરમાં મેડિકલ કોલેજ.
આજના સમારંભને આશીર્વચન શાસ્ત્રી શ્રી કિરીટભાઈ જોશીએ આપ્યા હતા અને આજના સમારંભની આભાર વિધિ પ્રમુખ શ્રી ડાયાભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.